આજની તારીખમાં વરસાદની અસર રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં હજુ ભારે વરસાદ કોક કોક ભાગમાં થશે. વડોદરા અને આણંદ, નડિયાદ વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આમ છતાં તડકો કાઢશે અને તડકા વચ્ચે વરસાદી ઝાપટું આવવાની શક્યતા રહેશે. આમ છતાં સ્થાનિક સિસ્ટમ બનતા ગરમીના કારણે શરૂઆતમાં હસ્ત નક્ષત્રમાં ક્યાંક છાંટા છૂટી થઈ શકે, ક્યાંક હળવો વરસાદ થઈ શકે. પરંતુ તારીખ 8થી 12માં લગભગ દક્ષિણ ગુજરાત તરફથી એક સિસ્ટમ આવી રહી છે. તે સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં લગભગ તારીખ 7, 8, 9, 10, 11, 12માં.